હવે મધ્યક શોધવા તરફ આપણે આગળ વધીએ તો આ પ્રકારનો આપણે મધ્યક, બહુલક અને મધ્યસ્થ ત્રણ વસ્તુ શોધતા શીખવાનું છે. પહેલાં પહેલું ટોપિક આપણે લઈએ મધ્યક શોધવા માટે. તો એમાં મધ્યક શોધવા માટે જુદી જુદી રીતો આપેલી છે. એમાં પહેલી રીત છે પ્રત્યક્ષની રીત, બરાબર? તો પ્રત્યક્ષની રીત એટલે કે અથવા તો પ્રત્યક્ષ રીત કહેવાય કે ભાઈ અવર્ગીકૃત માહિતી જ્યારે આપેલી હોય અથવા તો વર્ગ લંબાઈ અને આવૃત્તિ ઓછી હોય, એટલે કે વર્ગ લંબાઈ માનો કે 2 થી 4 ની હોય, 4 થી 6 ની હોય અને આવૃત્તિ પણ કેવી કે 1, 2 કે 5 કે 10 સુધી હોય અથવા તો નાની નાની હોય, ટૂંકમાં નાની સંખ્યા હોય, તો એમાં આપણે આ પ્રત્યક્ષની રીતનો ઉપયોગ કરી શકીએ કે જેમાં ગુણાકાર બહુ મોટા મોટા ના થતા હોય, એટલા માટે આ રીત આપણને સહેલી પડે. તો આ જેમાં અવર્ગીકૃત માહિતી હોય તેના માટે અથવા તો વર્ગ લંબાઈ અને આવૃત્તિ ઓછી હોય તેનો મધ્યક શોધવા માટે મોટે ભાગે આ રીતનો ઉપયોગ થાય છે, બરાબર? હવે આપણે આના માટે ઉદાહરણનો એક દાખલો જોઈ લઈએ. દાખલા તરીકે અહીં એક દાખલો આપેલો છે કે ભાઈ xi તમને કિંમત આપેલી છે ચલની, કે ભાઈ 2, 4, 6, 8, આ અવર્ગીકૃત છે જુઓ, બરાબર? અને એની આવૃત્તિ પણ આપેલી છે કે ભાઈ 1, 2, 3 અને 4, તો તેનો મધ્યક શોધો એવું પૂછેલું. તો પહેલામાં અહીંયા 2, 4, 6, 8 આ એની માહિતી લખી હતી ચલ, એને આપણે કહીશું xi, આવૃત્તિને કહીશું fi, બરાબર? તો 1, 2, 3, 4 આ એની આવૃત્તિ છે. હવે એમાં આ બંનેનો ગુણાકાર પહેલા શોધવો પડે, જેને fi xi કહેવાય, બરાબર? તો આ બંનેનો ગુણાકાર શોધી કાઢીએ એટલે કે 2 ગુણ્યા 1 તો 2 આવ્યા, 4 ગુણ્યા 2 તો 8 આવ્યા, 6 તાલી 18 અને 8 ચોક 32, બરાબર? હવે તમારે મધ્યકનું સૂત્ર એવું છે અહીંયા જુઓ કે ભાઈ મધ્યક એ અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા, એનું સૂત્ર છે. તો એના માટે પ્રત્યક્ષની રીતમાં x બાર એટલે કે મધ્યકને x બાર કહેવાય. તો x બાર બરાબર મને મળે છે સિગ્મા fi xi એટલે કે અવલોકનોનો સરવાળો, એને સંકેતમાં આ રીતે લખાય, બરાબર? અને એના છેદમાં અવલોકનોની સંખ્યા એટલે કે એને સિગ્મા fi, એને સંકેતમાં આ રીતે લખાય. તો આ મારે સિગ્મા fi xi અને સિગ્મા fi જોઈએ. તો આ fi xi જે છે એ બધાનો જે સરવાળો કરીએ તેને સિગ્મા fi xi કહેવાય, સિગ્મા fi xi એટલે કે fi xi નો સરવાળો. તો આ બધાનો સરવાળો કરું છું તો મને કેટલો મળે છે? 60 મળે છે, બરાબર? અને આ આવૃત્તિઓનો સરવાળો કરું એ પણ મારે જોઈએ, તેને કહેવાશે સિગ્મા fi, તો એ કેટલા આવ્યા છે? 10, બરાબર? હવે મારે આ સૂત્રમાં આ બંને કિંમત મૂકી દઉં કે ભાઈ મધ્યકનું સૂત્ર હતું x બાર બરાબર સિગ્મા fi xi છેદમાં x sigma fi, તો x બાર બરાબર 6 ના છેદમાં, સોરી, 60 ના છેદમાં 10, કારણ કે સિગ્મા fi xi બરાબર 60 છે, તો 60 ના છેદમાં 10, 0 0 ઉડી જશે એટલે અહીંયા x બાર બરાબર કેટલા આવી જશે? 6, બરાબર? એટલે કે આનો મધ્યક કેટલો આવશે? 6.